રાણપુરના પાળીયાદ રોડ ઉપર ગિરનારી આશ્રમ પાસે સર્જાયો અકસ્માત. આઈસર ટ્રક પલટી ખાતા બાઇક ચાલક દબાયો, ત્યારે બાઇક ચાલક આરોગ્ય કર્મચારીનો ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું. રાણપુર શહેરના પાળીયાદ રોડ ઉપર ગઈકાલે સાંજના સમયે એક આઈસર ટ્રકે પલટી ખાઈ જતા તે જ સમયે રોડ ઉપરથી પસાર થતા બાઇક ચાલક ટ્રક નીચે દબાયો હતો, જેથી બાઇક ચાલકને ગંભીર ઈજાઓ થતા ઘટના સ્થળે જ બાઇક સવારનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે ઘટનાની જાણ થતાં જ રાણપુર પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચીને મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખાતે ખસેડીને તપાસ હાથ ધરી હતી. રાણપુરના પાળીયાદ રોડ ઉપર આવેલા ગિરનારી આશ્રમ પાસે આઈસર ટ્રક પસાર થયો હતો, જેના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક પલટી ખાઈ ગયેલ. તે સમયે ત્યાંથી એક બાઇક ચાલક પસાર થતા ટ્રક બાઇક ચાલક પર પડતા બાઇક ચાલક ટ્રકની નીચે દબાયો હતો, જેથી બાઇક ચાલકને ગંભીર ઈજાઓ થતા ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. ત્યારે અકસ્માતને પગલે સ્થાનિક લોકો મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરવામાં આવતા રાણપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી હતી અને મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. જ્યારે અકસ્માતને લઈને રાણપુર પોલીસ દ્વારા તપાસ કરતા મૃતક યુવાન રાણપુર તાલુકાના આલમપુર ગામના ઘનશ્યામભાઈ ઝાલા હતા અને તેઓએ રાણપુર આરોગ્ય વિભાગના કર્મચારી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. ત્યારે યુવાનનું મોત થતાં રાણપુર શહેર અને પંથકમાં શોકનો માહોલ છવાયો હતો.